નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું હું આજની શબ્દોની સરિતામાં હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની જે પ્રથમ કાવ્ય રચના છે તે પ્રણય રસયુક્ત કાવ્ય રચના છે, જેનું ટાઇટલ છે આકર્ષણ. આ કાવ્ય રચનાના શબ્દો હું આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. અનેક ચહેરાઓ હું નિહાળી ચૂક્યો છું, ક્યાંય ચહેરો તારો મુજને દેખાતો નથી. અનેક ચહેરાઓ હું નિહાળી ચૂક્યો છું, ક્યાંય ચહેરો તારો મુજને દેખાતો નથી. ઝાંખીને જોયું મેં મારા ધડકતા દિલમાં, તસવીર દેખાઈ મુજને દિલના આઈનામાં. ઝાંખીને જોયું મેં મારા ધડકતા દિલમાં, તસવીર દેખાઈ મુજને દિલના આઈનામાં. અનેક દિલની ધડકનો સાંભળી ચૂક્યો છું, તારા પ્રેમની ધડકન મુજને સંભળાણી નથી. અનેક દિલની ધડકનો સાંભળી ચૂક્યો છું, તારા પ્રેમની ધડકન મુજને સંભળાણી નથી. કાન જ્યારે ધર્યો મેં તારા ધડકતા દિલ પર, તારા પ્રેમની ધડકન સંભળાણી મારા કાનમાં. કાન જ્યારે ધર્યો તારા ધડકતા દિલ પર, તારા પ્રેમની ધડકન સંભળાણી મારા કાનમાં. વહેતી પ્રેમની સરિતાઓ નિહાળી ચૂક્યો છું, કોઈ પ્રેમ સરિતા મુજને ભીંજવી શકી નથી. વહેતી પ્રેમની સરિતા હું નિહાળી ચૂક્યો છું, કોઈ પ્રેમ સરિતા મુજને ભીંજવી શકી નથી. ડૂબકી મારી મેં તારી પ્રેમ સરિતાના પ્રવાહમાં, ભીંજાઈને તરબતર થઈ ગયો તારા પ્રેમમાં. ડૂબકી મારી મેં તારા પ્રેમ સરિતાના પ્રવાહમાં, ભીંજાઈને તરબતર થઈ ગયો તારા પ્રેમમાં. અનેક નિખરતા યૌવન નિહાળી ચૂક્યો છું, કોઈનું પણ આકર્ષણ મુજને થયું નથી. અનેક નિખરતા યૌવન નિહાળી ચૂક્યો છું, કોઈનું પણ આકર્ષણ મુજને થયું નથી. તારા નિખરતા યૌવનની આ મધુર મહેકમાં, મુરલી મદહોશ બની ગયો પળભરમાં. તારા નિખરતા યૌવનની આ મધુર મહેકમાં, મુરલી મદહોશ બની ગયો પળભરમાં. મુરલી મદહોશ બની ગયો પળભરમાં. મુરલી મદહોશ બની ગયો પળભરમાં. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનો ટાઇટલ છે હંમેશા માટે વસનારો. આ એક પ્રેમગીત રસની રચના છે. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો હું આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. નથી હું આસમાનનો તારો, નથી હું ધરતી ઉપર રહેનારો, નથી હું આસમાનનો તારો, નથી હું ધરતી પર રહેનારો, હું તો છું તારા કોમળ દિલમાં હંમેશા માટે વસનારો, હું તો છું તારા કોમળ દિલમાં હંમેશા માટે વસનારો. પૂનમની રઢિયાળી રાતે આવી જા, તારી ચમકતી સુરત દેખાડી જા. પૂનમની રઢિયાળી રાતે આવી જા, તારી ચમકતી સુરત દેખાડી જા. નયનોમાં મારી તસવીર વસાવી જા, મુજ સંગ મધુર મિલન કરી જા. નયનોમાં મારી તસવીર વસાવી જા, મુજ સંગ મધુર મિલન કરી જા. નથી હું તડપાવનારો, નથી હું તરસાવનારો, નથી હું તડપાવનારો, નથી હું તરસાવનારો, હું તો છું તારા કોમળ દિલમાં હંમેશા માટે વસનારો, હું તો છું તારા કોમળ દિલમાં હંમેશા માટે વસનારો. મારા પ્રેમની રાગિણી બનીને આવી જા, શ્વાસોની સરગમ તું રેલાવી જા. મારા પ્રેમની રાગિણી બનીને આવી જા, શ્વાસોની સરગમ તું રેલાવી જા. પ્રેમની જ્યોત દિલમાં પ્રગટાવી જા, જીવનનો અંધકાર દૂર કરી જા. પ્રેમની જ્યોત દિલમાં પ્રગટાવી જા, જીવનનો અંધકાર દૂર કરી જા. નથી હું નફરત કરનારો, નથી હું સિતમ કરનારો, મુરલી તો છે તારા કોમળ દિલમાં હંમેશા માટે વસનારો. મુરલી તો છે તારા કોમળ દિલમાં હંમેશા માટે વસનારો, હંમેશા માટે વસનારો, હંમેશા માટે વસનારો. તો મિત્રો, આપ સૌએ મારી બંને પ્રણય રસયુક્ત કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કે સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો જુઓ, સાંભળો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં બંસી વાદનનું મધુર સંગીત વાગી રહ્યું છે, તે બંસી વાદનનું સંગીત પણ મારું જ વગાડેલું છે. યુટ્યુબની અંદર મારી બંસી વાદનની ચેનલ છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિની અને ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી યુટ્યુબની અંદર 125 વિડીયો આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારા બાંસુરી વાદનના વિડીયો જુઓ, સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.